હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે ઉનાળાની ગરમીમાં મસ્ત ઠંડુ ઠંડુ ખાવાની મજા આવી જાય એવું બનાવીશું fruit ice cream waffle bowl. જે fruit ice cream waffle bowl ગરમીમાં ખાવાની બહુ જ મજા આવશે. તો fruit ice cream waffle bowl બનાવવા માટે અહીંયા આપણે સરસ મજાની મસ્ત પાકેલી એવી કેરી લીધેલી છે, જે કેરીને આપણે સરસ રીતે ધોઈને તેને નાના નાના ટુકડામાં કટ કરીને રેડી કરી લઈશું. અને એના પછી અહીંયા આપણે લીધેલા છે કેળા. તો આ કેળાની લૂમ કાચી છે, કાચા કેળા આપણે નથી નાખવાના, મસ્ત પાકેલા એવા કેળા હોય ને એ જ નાખવાના, એટલે ખાવાની મજા આવે. એના પછી અહીંયા આપણે દ્રાક્ષ લીધેલી છે, તો દ્રાક્ષ પણ આપણે મીઠી લીધેલી. તો મતલબ આપણે ફ્રૂટ બાઉલમાં બધા મીઠા ફ્રૂટ હોય ને એ જ લેવાના, ખાટા નથી નાખવાના. તો દ્રાક્ષ, કેળા અને આપણે કેરીને કટ કરીને રેડી કરી લઈશું. અને fruit ice cream waffle bowl બનાવવા માટે અહીંયા આપણે જે રેડીમેડ waffle bowl મળે છે ને તે આપણે લીધેલા છે. તો waffle bowl પણ મળે અને આઈસ્ક્રીમના જે કોન આવે ને તે પણ મળતા હોય છે. તો બેમાંથી તમે કોઈ પણ લઈ શકો. અને જો તમારે waffle bowl કે આઈસ્ક્રીમ કોન ન લેવા હોય ને તો સ્ટીલના બાઉલમાં પણ તમે fruit ice cream બાઉલ બનાવી શકો. એના પછી અહીંયા આપણે રેડીમેડ સરસ મજાનો ટેસ્ટી એવો સ્ટ્રોબેરી આઈસ્ક્રીમ લીધેલો છે, જે આઈસ્ક્રીમ આપણે ઘરે પણ બનાવી શકીએ. જો તમારે ઘરે સ્ટ્રોબેરી આઈસ્ક્રીમ બનાવવો હોય ને તો તેમની લિંક હું તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ. આપણે રેસીપી ઓલરેડી શેર કરી છે. તો આમાં તમે વેનીલા કે સ્ટ્રોબેરી જે આઈસ્ક્રીમ તમને પસંદ હોય તે તમે લઈ શકો. હવે બીજી સાઈડ આપણે એક પ્લેટમાં મેંગો, બનાના અને દ્રાક્ષને પણ કટ કરી લીધેલા અને આ બાઉલની અંદર થોડુંક ગાર્નિશિંગ કરવા માટે આપણે રેડીમેડ જે ફ્રૂટ આવે ને તે આપણે લીધેલો છે, તે આપણે ગાર્નિશિંગ માટે નાખીશું. તો fruit ice cream waffle bowl બનાવવા માટે આપણી બધી જ વસ્તુ રેડી છે. તો સૌથી પહેલાં આપણે બે waffle bowl લઈશું અને તેમાં નાખીશું કટ કરેલા મેંગોના ટુકડા. એના પછી નાખીશું દ્રાક્ષ, એના પછી નાખીશું આપણે બનાનાના ટુકડા. તો બેઉ બાઉલમાં આપણે ફ્રૂટ્સ એડ કરી દીધેલા. હવે એક સ્કૂપ ભરીને બેઉ બાઉલમાં નાખીશું આપણે આઈસ્ક્રીમ. તો આવી રીતના આઈસ્ક્રીમ મૂકીને હવે બહુ બધા ફ્રૂટ્સ આપણે બાઉલથી ભરી દઈશું, મતલબ બનાના, દ્રાક્ષ અને મેંગોથી આપણે બાઉલને ભરી લઈશું.
તો આવી રીતના ફ્રૂટ નાખીને ઉપરથી ફરીથી આપણે આઈસ્ક્રીમ સર્વ કરીશું. અને તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો. સ્ટ્રોબેરીનો આઈસ્ક્રીમ હોય કે વેનીલાનો આઈસ્ક્રીમ હોય, તેમાં તમે કટ કરેલા બનાના નાખશો ને તો પણ ખાવાની બહુ જ મજા આવશે. તો અહીંયા આપણા બે બાઉલ બનીને રેડી થઈ ગયેલા. હવે લાસ્ટમાં આપણે ચેરીથી ગાર્નિશિંગ કરીશું. તો ઉનાળાની ગરમીમાં મસ્ત ઠંડુ ઠંડુ ખાવાની મજા આવી જાય એવું આપણું fruit ice cream waffle bowl બની ગયું છે. ગરમીમાં ખાવાની બહુ જ મજા આવશે. તો ફ્રેન્ડ્સ, અગર તમને મારી આ રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી શકો. તો આપણે આવી રીતના નવા નવા વીડિયો લઈને મળતા રહીશું.